રાજકોટમાં કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલની પત્રકાર પરિષદ ટેકાના ભાવે મગની ખરીદી પર રાઘવજીભાઈ પટેલની પત્રકાર પરિષદ સમયસર ટેકાના ભાવો સરકાર જાહેર કરે છે સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ પડ્યો છે અતિ ભારે વરસાદ સંદર્ભે તંત્ર એલર્ટ છે ટીઆરપી ગેમ્સનું અગ્નિકાંડ મામલે રાઘવજીભાઈ પટેલનું નિવેદન નરેન્દ્રભાઈ મોદીની નેમ છે ભ્રષ્ટાચાર ન હોવો જોઈએ અને એ ચલાવી પણ ન લેવાય આ અંગે વધુ માહિતી રાઘવજીભાઈ પટેલ કેબિનેટ મંત્રી શ્રીએ આપી હતી અહેવાલ વિજય નરેન્દ્રભાઈ મોદીએ પદ સ્વીકાર્યું છે ત્યારથી હંમેશ માટે તેઓ બોલે છે કે મારે ખેડૂતોની આવક બદલ કરવી છે મારે મારા દેશના ખેડૂતો સમૃદ્ધ થાય એ દિશામાં જરૂરી કાર્યવાહી કરવી છે અને આપ બધા જાણો છો એમ દરેક વર્ષે જે સીઝનની વાવણી થવાની હોય વાવેતર થવાનું હોય એ પહેલા કેન્દ્ર સરકાર દ્વારા ટેકાના ભાવો જાહેર થઈ જાય જેથી ખેડૂતોને ખબર પડે કે મગફળીનો આ ભાવ ઓછામાં ઓછો મળવાનો છે કપાસનો આ ભાવ મળવાનો છે હડદનો આ ભાવ મળવાનો છે મગનો આ ભાવ તો મળવાનો જ છે એ પ્રમાણે લોકો વાવેતર કરે અને એટલું ટેકાના ભાવ જાહેર કરી અને સરકાર સંતોષ માનતી નથી જ્યારે જરૂર પડે અને બજારમાં જે તે જન્સીના ભાવો ઊંચા હોય અને ખેડૂતોને આર્થિક નુકસાન થતું હોય ત્યારે ટેકાના ભાવે જે સરકારે જાહેર કર્યા જે ભાવે પૂરતા પ્રમાણમાં પારદર્શી રીતે જરથી ખરીદી થાય એના માટેની કાર્યવાહી પણ દરેક સિઝનમાં થઈ રહી છે એટલે સમયસર ટેકાના ભાવો સરકાર જાહેર કરે છે ભાવ જાહેર કર્યા પછી

એના ટેકાનો ભાવ સરકારે જાહેર કરી દીધા હવે જ્યારે વાવણી થશે અને આ જાતોનું ઉત્પાદન બજારમાં આવશે એ પેલા સરકાર ખરીદી માટેની વ્યવસ્થા પણ કરશે જેથી ખુલ્લા બજારનો ભાવ નીચા હોય તો સરકાર ટેકાનો ભાવ ખરીદી કરી અને ખેડૂતોને આર્થિક નુકસાન જાતા બચાવી ગયા વર્ષે

વરસાદ થઈ જશે અને અત્યારે જો અઠવાડિયે વરસાદ થાય તો આ વાવની સમયસર એટલે સમયસર વરસાદ થાય એવી આશા રાખી ચાલુ હવામાન સમાપ્ત થઈ ગઈ છે અને હવે લા અસર ની શરૂઆત થઈ જેના પરિણામે ચાલુ વર્ષે સ્કાયમેટ અને અમુક જે હવામાન માટેની આગાહી કરતી હોય એવી આગાહી કરી છે કે આપણે ચાર ટકા કરતા પણ વધુ વરસાદ વરસાદ થાય એટલો ઓછો છે એટલે સારા વર્ષની આપણને પૂરી આશા છે સમયસર વરસાદ થઈ જશે એની પણ આશા છે અને આ વર્ષ ખેડૂતો માટે ખૂબ સારું રહેશે એવું જ્યોતિઓ હવામાન નુકસાનથી માંડી અને બધા લોકો આગાઈ પર એટલે સામાન્ય છે આપને પંત્ર સાથે વાચિત થઈ હશે પતિવારે હોસત પર કેટલી શૂ તૈયાર બલકે અમારી વૃતિ પણ આપને બેક કરી હશે આપ બધા જાણો છો આ સરકાર વિદ્રતી આપકીઓ ખૂબ જ એલર્ટ રહી છે સુબેન્દ્રભાઈ પટેલ ની આગેવાની થી આ સરકારે ગિયા ઓપે બીપોદે વાવાઝોડા વખતે જે કામગીરી કરી થી એડવાન્સમાં એ કામગીરી થી આપ બધા જાણકાર છો

મોદી છે કે દેશમાં વહીવટી તંત્રમાં કે બીજે ક્યાં ભ્રષ્ટાચાર ઓછો થાય લોકોના કામો સાચા ને વ્યાજબી કામો ઝડપ અને આવી નેમ નરેન્દ્રભાઈ મોદી પોતાની છે અને એ નેમ સાથે તેઓ વહીવટ કરી રહ્યા છે ત્યારે ગુજરાતમાં પણ આપ જુઓ જોઈએ કોઈ પણ બનાવ એવો બન્યો હોય તો તરત જ સરકાર કડકમાં કડક કાર્યવાહી કરે